નમસ્કાર મિત્રો, ખેડૂતોના પાક વીમાને લઈને ફરીવાર મોટા સમાચાર આવ્યા છે. ફરીવાર પાક વીમાનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જાણીતા કિસાન કોંગ્રેસના સચિવ એવા પાલભાઈ અંબાલિયા અને ખેડૂતો આ બધાઓ મળીને ફરીવાર મોટો વિરોધ કર્યો છે. પાલભાઈએ ભાજપના મળતિયાઓની પોલ ખોલી નાખી છે. આ પાકવીમો ક્યાંક અંદરો અંદર ખવાઈ ગયો હશે, તેથી જ સરકાર એને દબાવવા માગે છે. આ વીડિયો આખો તમે જોઈ લ્યો, ખેડૂતોને કેવા જવાબો મળે છે, આખું જીવંત ઉદાહરણ તમે જોઈ લ્યો.
એમાં એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે વર્ષ બે હજાર સોળ સત્તર, સત્તર અઢાર, અઢાર ઓગણીસ, ઓગણીસ વીસની, બરાબર છે, બનાસકાંઠા જિલ્લાની ખરીફ ઋતુની માહિતી આપવી, બરાબર છે.
ઓકે. હમ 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 બરાબર. હા, એ બરાબર. હમ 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 ઓકે, રાઈટ.
એમાં પ્રશ્ન એક એવો છે કે દરેક ઋતુ, દરેક પાક, દરેક એકમ મુજબ માહિતી આપવી, કયા કયા ગામો એકમ હતા અને કયા કયા તાલુકામાં એકમ હતા, તો એનું અધૂરી માહિતી છે સાહેબ.
હમ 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 બરાબર. ઓકે ઓકે રાઈટ. ઓકે, તો ગામ વાઇઝ લિસ્ટ આપનું કેવું છે કે ગામ વાઇઝ લિસ્ટ કયા ગામમાં મેજર ક્રોપ હતો, બરાબર.
સાહેબ એકમ, હા, એકમ એકમ જે બન્યા હોય આપણે એ સમયે જેટલા એકમ હતા, કારણ કે ત્યારે પાકવીમો છે.
ઓકે. એ વખતે, હા, એ વખતે દરેક ગામમાં યુનિટ હતો, એમાં પાંચ પાંચ અખતરા આપણે કન્ડક્ટ થયેલા હતા જે તે વખતે, I think.
હા હા, અને જે તાલુકા એકમ હતું.
આમાં કેવું છે કે જે તે વખતે આ યોજના ચાલતી હતી, આ બે હજાર વીસથી આ યોજના બંધ થઈ ગયેલી છે સરકારે, બરાબર ને?
હા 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 હા,
એ વખતે હું પાટણમાં હતો, as a deputy director training તરીકે હતો.
G જી જી.
જોડાઈ લઈશ આપને જે ગામ વાઇઝ જે જોઈતા હોય એ હું માહિતી આપને આપી દઈશ.
એટલે કયા ગામમાં, ટૂંકમાં બાજરામાં માની લ્યો કે પર્ટિક્યુલર કાંકરેજ તાલુકાની અંદર આટલા ગામોમાં ગામ એકમ હતું, બરાબર છે.
રાઈટ. મેજર ક્રોપ હતો અને પેલામાં તાલુકા એકમ હતો, રાઈટ.
હા, વાવની અંદર મેજર હતો, તો વાવ એક તમે આપી દો તો અમને ખબર પડે કે કપાસમાં આટલા એકમો હતા, બરાબર છે.
ઓકે, સમજી ગયો, સમજી ગયો. ઓકે, સમજી ગયો, સમજી ગયો.
એટલે આ એક માહિતીમાં અસ્પષ્ટતા છે, એટલે એના માટે સાહેબ પ્રશ્ન બે ની અંદર તમે લખ્યું છે કે પાક કાપણી અખતરાઓના ઉપજના આંકડાઓ ત્રણ વર્ષ બાદ તેમજ દાવાઓ પૂર્ણ થયા બાદ બેમાંથી જે મોડું હોય તે મુજબ જાહેર કરવાના છે, પરંતુ હાલમાં દાવાઓ બાબતે કોર્ટ કેસ ચાલુ હોય તે આંકડાઓ જાહેર કરી શકાય તેમ નથી.
ઓકે. હમ હમ એટલે ખાતાનો આપણે એક લેટર છે ટૂંકમાં, આ રીતે જો કોર્ટ મેટર ચાલતી હોય ને તો આપણે ડિસ્પ્યુટેડ ડેટા છે, ટૂંકમાં એવું માનવાનું છે. ડિસ્પ્યુટેડ ડેટા હોય તો આપણે એ આપી શકતા નથી.
એગ્રી, તમારી વાત સાથે સો ટકા સાહેબ એગ્રી, પણ કેમાં કપાસમાં કોર્ટ મેટર ચાલુ છે, મગફળીમાં ચાલુ છે, બાજરામાં ચાલુ છે,
હમ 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 ઓકે.
એરંડામાં, તેલીબિયામાં, એટલે એરંડાની અંદર આપણે કોર્ટ મેટર ચાલુ છે.
કોર્ટ મેટરમાં,
જે જે પર્ટિક્યુલર જે પાકની અંદર જે વર્ષમાં કોર્ટ મેટર ચાલુ છે એ વર્ષની તમે અમને ડિટેલ ન આપી શકો.
રાઈટ, બરાબર.
બાકી તો તમે તમારા જવાબમાં કહ્યું સાહેબ કે દાવાઓ પૂર્ણ થઈ ગયા હોય અથવા ત્રણ વર્ષ બાદ, તો બે હજાર વીસમાં સાહેબ તમે જ કહ્યું કે આ યોજના બંધ થઈ ગઈ, તો એના ત્રણ વર્ષ તો પૂરા થઈ ગયા, એના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા.
ઓકે. હમ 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 ઓકે. બરાબર. બંધ થઈ ગઈ, બિલકુલ. હમ થઈ ગયા.
એટલે એ જે નિયત સમય હતો એ પૂરો થઈ ગયો છે.
બરાબર. જી સર. હમ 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 હા,
તો
તમારો જે જવાબ કરનાર માણસ છે.
એટલે આ લઈ લો ને.
જવાબ કરનાર માણસને બી તમે સ્પેસિફિક સૂચના આપો કે સવાલ શાંતિથી તમે વાંચો.
હા, ઓકે,
ધારો કે ધારો કે માની કે ચાલો કોઈ અરજીમાં દસ પ્રશ્ન છે, એમ માની લો કે દસ અરજી છે, એક સવાલની સાથે જે પ્રોપર ફોલોઅપ હોવું જોઈએ એ પણ નથી.
બરાબર, રાઈટ, સમજી ઓકે. હમ હમ હમ
અને આમાં તો ત્રણ વર્ષવાળો પીરિયડ આપણો પતી ગયો છે, એટલે હવે તો તમે બંધન કરતા છે તમે આપો છો.
હા, એટલે જે જે ડેટા ડિસ્પ્યુટેડ હશે એ અમે નહીં આપી શકીએ. બાકી જેમાં મેટર નથી ચાલતી એ અમે I will provide.
જે એટલે સાહેબ, મેટર માની લ્યો કે કપાસમાં ચાલે છે, લાઈક બે હજાર સોળ સત્તરમાં કપાસમાં મેટર ચાલે છે.
હમ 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 ઓકે. આમ આમાં કેવું છે ઇરફાનભાઈ, બે મેટર એવી છે કે એ હાઈકોર્ટ, મતલબ ત્યાં અમારા વડી કચેરીથી ચાલે છે, ત્યાં હાઈકોર્ટ કન્ટેમ્પ ત્યાંથી થયેલું છે, એટલે બે મેટર ત્યાંથી ચાલે છે.
જી,
એટલે મારે ત્યાં ક્રોપ પૂછવા પડશે કે કયા ક્રોપ માટે સ્પેસિફિક ચાલે છે. બાકી અહીંયા મારે ડિસ્ટ્રિક્ટ લેવલે જે ચાલે છે એ મને ખ્યાલ છે કે એની અંદર કયા કયા ક્રોપ છે.
ઓકે
એક બાજરો ક્રોપ છે અને એક કેસ્ટર ક્રોપ છે, બરાબર.
ઓકે.
એના સિવાયની જે બે મેટર થઈ છે એ હાઈકોર્ટ લેવલે ત્યાં ચાલે છે, એટલે એ હું હા,
હાઈકોર્ટ લેવલે જે ચાલે છે એમાં પિટિશનર અહીંયા બેઠા છે, બરાબર છે?
અચ્છા, રાઈટ, ઓકે, રાઈટ, બરાબર.
અમને ખબર છે એ મગફળીને અને કપાસને લગતી છે, બરાબર છે? પણ એ પર્ટિક્યુલર એક વર્ષની છે, જે ચાલતું હોય સાહેબ એ પર્ટિક્યુલર એક વર્ષની છે, બરાબર છે?
હમ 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 બિલકુલ.
બાકીની જે છે, દાખલા તરીકે તમે કહ્યું કે બાજરો અને બીજો કયો પાક કયો છે?
અહીંના ડિસ્ટ્રિક્ટ લેવલે જે બાજરો છે અને કેસ્ટર છે.
હા, ઓકે, બાજરો અને કસ્ટર બે જે છે, બેની અંદર કોઈ એક એકમ માટે હશે ને, દાખલા તરીકે કાંકરેજ એકમ માટે હશે, વાવ એકમ માટે હશે, અથવા તો પર્ટિક્યુલર માની લો ત્યારે જો ગામ એકમ હશે.
હમ વા એ વાવ અને થરાદ અને I think Suigam, ત્રણ તાલુકામાં ચાલે.
હા, તો ત્રણ તાલુકા છે, તો એ ત્રણ તાલુકા સિવાયની તો સાહેબ એમાં કોર્ટ બંધન નથી કરતું.
બરાબર, ઓકે, રાઈટ,
એકમ પર્ટિક્યુલર એકમ માંગવા પાછળનો,
આ પાકને રિલેટેડ મેટર સબજ્યુડિસ નહીં હોય, એકમ રિલેટેડ મેટર સબજ્યુડિસ હોય.
બિલકુલ બિલકુલ.
એટલે સાહેબ આમાં હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી એક વર્ષની અંદર એક ઋતુ, બરાબર છે?
હમ હમ હમ
અમે એક જ ઋતુની માહિતી માંગી છે, ખરીફની છે, બરાબર છે?
બરાબર, ઓકે, રાઈટ.
અમે રવિની માહિતી નથી માંગી.
હમ
એક ઋતુની અંદર એક પાકની અંદર જ્યારે ગામ એકમ હતું ત્યારે બારસો એકમ થાય, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં બારસો ગામ છે, બરાબર છે?
હમ હમ બરાબર, બારસો ગામ છે, રાઈટ.
તો બારસો એકમ થાય, તો બારસો એકમમાંથી બારસો બારસો એકમ વાળા કોર્ટમાં નથી ગયા.
હમ ના, બારસો વાળા નથી. મેં કહ્યું ને થરાદ, જે ડિસ્ટ્રિક્ટની વાત છે એમાં થરાદ, વાવ છે અને સુઈગામ છે.
હા, પણ એ એ એ એ ત્યારે તાલુકા એકમ હોય તો, બાકી પર્ટિક્યુલર એમાંથી થરાદમાંથી કોઈ એક ગામ કોર્ટમાં ગયું હશે તો એક ગામ સિવાયની તમામ માહિતી આપવા તમે બંધાયેલા છો સાહેબ.
હા. હમ હમ બિલકુલ, એગ્રી.
જે જે એકમ જે એટલા માટે તમે પેલા એકમ સ્પેસિફાઈ કરાવડાવ્યા તમારી પાસે કે એકમ કયા છે, બરાબર છે?
હમ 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 બરાબર, રાઈટ.
જે તમે જે તમે અમને માહિતી નથી આપી પહેલા ત્યાંથી જ અમારું તો કામ અટકી ગયું છે સાહેબ.
હા,
બીજા પ્રશ્નની અંદર હું માનું છું આપ હવે લગભગ ક્લિયર છો કે આટલી માહિતી અમારે જોઈએ છે.
ક્લિયર ક્લિયર, ઓકે, ક્લિયર.
સાહેબ, પ્રશ્ન ત્રણની અંદર અમે
જીગા, ચા પી લઈએ.
પાક વીમાની ટકાવારી માંગી છે, મંજૂર થયેલી પાક વીમાની રકમ નથી માંગી સાહેબ.
હમ હમ
આપે છે એ પાક વીમાની રકમ આપી દીધી છે,
હમ ઓકે.
એમાં રકમ આપી દીધી છે.
હમ
અમે એકમ વાઇઝ પાક વીમાની ટકાવારી માંગી છે. માની લ્યો કે બનાસકાંઠાની અંદર બે હજાર સોળ સત્તરમાં જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી મુખ્ય પાક બાજરો હતો.
હમ બરાબર.
તો મુખ્ય પાક બાજરો હતો તો બાજરામાં જેટલા ખેડૂતો, જેટલા ગામ, એ બધા એકમ હતા. તો એ દરેક એકમની અંદર માની લ્યો કે સુઈ ગામ છે તો સુઈ ગામની અંદર બોતેર ગામ આવે સુઈ ગામ તાલુકામાં, તો એ બોતેર એકમ થયા.
હમ બરાબર. હમ બરાબર. ઓકે. બરાબર, રાઈટ.
એ બોતેર એકમની પર્ટિક્યુલર ટકાવારી અમે માંગી છે, જે તમારી પાસે છે જ નહીં, મને ખબર છે
ટકાવારી I think નહીં હોય, એ મારે નથી.
નથી. બરાબર છે? તો તમારે બહુ સ્પષ્ટતાથી લખી દેવું જોઈએ કે સરકારશ્રી પાસે પાક વીમાના એકમની ટકાવારી નથી.
હમ હમ રાઈટ.
એની જગ્યાએ તમે ગોળ ગોળ જવાબ દીધો છે.
હમ
રકમ આપી દીધી છે, દરેક તાલુકામાં કેટલા રૂપિયા આપ્યા એ આપ્યા છે, ટકાવારી તમે નથી આપી, જે સરકારશ્રી પાસે હોવી જોઈએ.
એ રકમ મેં આપી છે, બરાબર, રાઈટ. હા, કેટલા રૂપિયા બરાબર એ હમ
પાક વીમા કંપનીઓને આપણે અઠાવન અઠાવન ટકા પ્રીમિયમ આપીએ છીએ સાહેબ, તો એની માહિતી પાક વીમા કંપની પાસેથી આપણે ન માંગી શકીએ?
હમ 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 ને એક્ઝામ્પલ તરીકે તમારું શું કે માનો કે સુઈગામ તાલુકામાં દાખલા તરીકે સિત્તેર ગામ છે મેજર ક્રોપ તરીકે, એટલે ગામ વાઇઝ એના પાંચ અખતરા કન્ડક્ટ થયા.
હા, મેજર ક્રોપ તરીકે. હા,
હવે એમાં ટકાવારી તમે કરી તો એમાં
સોળ સત્તરમાં કેટલા ટકા, પહેલા બે હજાર સોળ સત્તર પહેલા જે પાક વીમા યોજના હતી એ રકમથી આઈડેન્ટિફાઈ ના થતી, એ ટકાવારીથી આઈડેન્ટિફાઈ થતી કે કેટલા ટકા પાક વીમો થયો છે.
હમ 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 હમ
દરેક એકમના ટકા ટકા નક્કી થતા કે ભાઈ પંદર ટકા પાક વીમો થયો, દોઢસો ટકા ત્યારે પાક વીમો થતો.
હમ હમ સૌરાષ્ટ્રમાં થતો ઘણો બધો.
જ્યારે હા મુખ્યમંત્રી આ પ્રધાનમંત્રી pak vima yojana આવી એની પહેલા દોઢસો દોઢસો ટકા પાક વીમો થયો છે, ત્યારે એમ ના કહેતા કે એક લાખ પંદર હજાર રકમ મળી છે, ત્યારે ટકાવારી નક્કી થતી.
હા. હમ હમ હમ
એટલે એકમ વાઇઝ જે ટકાવારી છે, કારણ કે ટકાવારીને આધારે જ તમે કિંમત નક્કી કરો છો.
હમ
જે આપણું પાક વીમાનું સૂત્ર છે એવાય માઇનસ ટીવાય ભાગ્યા ટીવાય ગુણ્યા સોળ, હા બરાબર છે.
હા, એ બરાબર. A Y minus T upon T Y divided by sum insured, right.
તો એ ટકાવારીમાં જ આવશે.
હમ હમ હમ
ટકાવારીને પછી તમે સમ ઇન્સ્યોર્ડ સાથે સાથે કાઉન્ટ કરી અને તમે એની કિંમત કાઢો છો, તો ટકાવારી તો મહત્વનો ભાગ છે.
હમ હમ
તો સાહેબ ટકાવારી તમે આપતા જ નથી.
હમ ઓકે.
માનનીય ધારાસભ્ય શ્રી સંકલન સમિતિમાં પ્રશ્ન પૂછે છે અને સંકલન સમિતિમાં પ્રોપર જવાબ નથી.
હમ
આ ત્રીજો પ્રશ્ન એવો આવ્યો છે કે જેમાં ગોળ ગોળ જવાબ છે.
હમ
ટકાવારીની જગ્યાએ તમે રકમો આપી દીધી છે.
નહીં, સાહેબનો પહેલી વખત જ છે મને લાગે. સાહેબ, આપને પહેલી વખત?
નહીં, પણ પહેલી વખત હોય ડઝન્ટ મીન કે
પણ એટલે ધારાસભ્ય બીજી વખત છે.
નહીં, એ ધારાસભ્ય એમ નહીં કહેતો, જવાબ એમને મતલબ પહેલી વખત પૂછેલો છે સાહેબે અને મેં જવાબ પ્રોપર નથી આપ્યો.
ના, હવે કન્ટિન્યુ પૂછતા રહેશે.
જે બી તમારા માણસ હોય, જે ફાઇલ જે જોતા હોય, એમની તમે સાથે પ્રોપર ડાયલોગ કરીને દરેકે દરેકનો મુદ્દાસર જવાબ આપો.
Okay, right right sir, સમજી ગયા.
સાહેબ, પાછું પ્રશ્ન ચારની અંદર
આ છે ને પબ્લિક ઇન્ટરેસ્ટનું બેસિકલી કામ છે. ધારો કે આનાથી સપોઝ તમારી કચેરીની કોઈક ફોલ્ટ સપોઝ આમાં બહાર આવ્યો, તો એના બેઝિસ ઉપર રેપ્રેઝન્ટેશન અમે તમને જ કરવાના કે ગાંધીનગર કરવાના કે ભાઈ આવી પોલિસીથી આવો જવાબ મળ્યો છે, મતલબ કે આટલું ખૂટે છે તો એ દુરુસ્ત કરો.
ઓકે ઓકે હમ હમ બિલકુલ. હમ ડેટા લઈ લે. હા, બરાબર, રાઈટ.
અલ્ટિમેટલી મૂળ પર્પઝ તો પોલિસી ઇમ્પ્લિમેન્ટેશનનો જ છે.
ઓકે,
સાહેબ, પ્રશ્ન ચારની અંદર અમે એવાય અને ટીવાય માંગી છે આપની પાસેથી, સોળ સત્તર, સત્તર અઢાર.
બરાબર, રાઈટ. એ સેમ મેટર સેકન્ડ જે છે આપણે એને રિલેટેડ
નહીં સાહેબ, સેકન્ડ છે એમાં પત્રકો માંગ્યા છે.
પત્રકો માંગ્યા છે, બરાબર.
પાક વીમાના પત્રકો એક બે ત્રણ ચાર જે હોય છે, આ પત્રકોની નકલ માંગી છે આપની પાસેથી.
હમ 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 હમ
અને પ્રશ્ન ચારની અંદર એવાય અને ટીવાય, બરાબર છે, જે ચાલુ વર્ષની ઉત્પાદનની સરેરાશ અને છેલ્લા પાંચ વર્ષની સરેરાશ, જે એવાય અને ટીવાયના આધારે જ પાક વીમો નક્કી થવાનો છે, બરાબર છે.
ટીવાય માંગી છે, સમજી ગયા. સરેરાશ નક્કી થતો હોય, બરાબર.
એટલે એવાય અને ટીવાય માંગી છે. એની અંદર તમે સેમ જવાબ, પ્રશ્ન બે નો જે જવાબ કર્યો છે એ જ જવાબ તમે કર્યો છે.
એ એ એ સેમ એ સેમ મેટરમાં કોરિલેશન થશે, કારણ કે જે આ વસ્તુ ડિસ્પ્યુટેડ ચાલતી હોય એટલે ડેટા હું ના આપી શકતો હોય.
પણ તો એમાંય સાહેબ પાછું મેં પ્રશ્ન બે ની અંદર જે તમને કહ્યું છે એ જ એમાં લાગુ પડશે.
બરાબર. હમ હમ
એમાં એ જ લાગુ પડશે કે એમાં દરેક એકમ વાઇઝ, દરેક એકમમાં, બરાબર છે, કોર્ટમાં નથી ગયા.
હમ હમ
બારસો ગામ છે મગફળીમાં દાખલા તરીકે, તો બારસો બારસો ગામ કોર્ટમાં એકમ બારસો એકમ છે તો બારસો બારસો એકમ નથી ગયા.
ઓકે, એમ બરાબર.
જે કોર્ટમાં ગયા છે એની એવાય ટીવાય ન આપો તમે, કારણ કે આમાં એવાય ટીવાય સાહેબ એકમ વાઇઝ નક્કી થાય છે.
હા, બિલકુલ બિલકુલ. એકમ વાઇઝ, હા, બિલકુલ.
જ્યાં મુખ્ય પાક હતા, બરાબર છે, અને જે એકમ હતો એ એકમ મુજબ એવાય અને ટીવાય નક્કી થયેલી છે અને સરકારશ્રીએ એ અમને આપેલી છે, મને આપેલી છે, મારી પાસે એવાય ને ટીવાય છે, બરાબર છે.
હમ બિલકુલ. હમ હમ હમ
પણ જિજ્ઞેશભાઈએ જે તમારી પાસે માગી એવાય અને ટીવાય, બરાબર છે, એ તમારે દરેક એકમ વાઇઝ આપવાની છે ને એમાં કોઈ તમે ન આપી શકો કે જે કોર્ટમાં છે એ ત્રણ વર્ષવાળી વાત અહીંયા પૂર્ણ થઈ જાય છે, બરાબર છે.
હમ હમ સમજી ગયા, સમજી ગયા, બિલકુલ. ઓકે.
બીજું અહીંયા ક્લેમ સેટલમેન્ટ જે છે એ તો ઓલરેડી બધા જ પૂરા થઈ ગયા છે, ક્લેમ સેટલમેન્ટ એક પણ બાકી નથી.
હા, પૂરા થઈ ગયા છે.
પણ તેમ છતાં પ્રશ્ન પાંચની અંદર તમે ક્લેમ સેટલમેન્ટ વાળો જવાબ છે એ પ્રશ્ન ત્રણની હારે ટકાવારીને હારે સાંકળી દીધો છે.
રાઈટ. હમ
આવું કેમ?
હમ
પ્રશ્ન ત્રણમાં અમે ટકાવારી પૂછી છે અને તમે જવાબ કર્યો છે કે પ્રશ્ન ત્રણ અને પાંચ બંને એક જ જવાબ.
હમ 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 હમ
તો સાહેબ બંને તો ક્યાંય આમાં બે અને ચાર જવાબ ઠીક છે કે એ બંને લાગુ પડતા હતા, પણ પ્રશ્ન પાંચ છે એમાં તો અમે બહુ પર્ટિક્યુલર કેટલા ક્લેમ બાકી છે અને કેટલા ક્લેમ સેટલમેન્ટ થઈ ગયા છે, એટલે કે દાવાઓ પૂર્ણ થઈ ગયા છે.
હમ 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 હમ
અને માગવા પાછળનો આશય બહુ સ્પષ્ટ છે સાહેબ, કારણ કે સરકારશ્રીનો આ પત્ર છે જેના આધારે તમે અમને ના પાડો છો.
હમ બિલકુલ.
બરાબર? સરકારશ્રીનો આ પત્ર છે જેના આધારે તમે ના પાડો છો, બરાબર છે? આ પત્રની અંદર લખ્યું છે કે ત્રણ વર્ષ અથવા તો ક્લેમ સેટલમેન્ટ, બેમાંથી જે મોડું હોય તે, બરાબર છે?
ક્લેમ સેટલમેન્ટ મોડું હોય.
તો ક્લેમ સેટલમેન્ટ બધા જ પૂર્ણ થઈ ગયા છે.
હમ.
બનાસકાંઠા જિલ્લાની અંદર એક પણ ક્લેમ સેટલમેન્ટ કરવાનો મારા ધ્યાનમાં હોય એવું બાકી નથી, અને કદાચ બાકી
ક્લેમ સેટલમેન્ટ બાકી નથી, મતલબ પણ આ મેટર કોર્ટ મેટર ચાલે છે એવું.
નહીં. કોર્ટ છે, ક્લેમ સેટલમેન્ટ તો ખેડૂતોને પૈસા ચૂકવવાના હતા એ ચૂકવાઈ ગયા છે.
કોર્ટ મેટર સિવાયની મેટરમાં તો બાકી જ છે.
ઓકે.
કોર્ટ જેટલા ચૂકવવાના હતા એ તો ચૂકવાઈ ગયા છે, નથી ચૂકવવાના હવે નથી ચૂકવવાના.
બરાબર. હમ.
હવે કોર્ટ આદેશ કરે અને ચૂકવવાના થાય તો એ બીજા નંબરની વાત છે, બરાબર છે?
હમ. હમ.
પણ ક્લેમ સેટલમેન્ટ તો તમારો થઈ જ ગયો. જે ખેડૂતોનો ક્લેમ હતો એ ક્લેમ તો કરી જ દીધો.
ક્લેમ સેટલમેન્ટ થઈ ગયો, પણ હજુ એની મેટર ચાલે છે. માનો કે મને દસ હજાર રૂપિયા મળે છે.
નહીં, એ તો પર્ટિક્યુલર બે સર એવું સમજી ગયો, પણ એ તો પર્ટિક્યુલર પાંચ સાત એકમમાં છે.
હમ.
એ પાંચ સાત એકમ છે. ચાર વર્ષની અંદર બારસો બારસો એકમો કોઈ એક પાકમાં તો છે, કારણ કે ચારે ચાર વર્ષ કોઈ એક પાક તો મુખ્ય પાક હતો, બરાબર છે?
હમ. બરાબર. બરાબર.
તો બારસો બારસો એકમમાં લાગુ નથી પડતો.
નથી પડતું.
જ્યાં ગૌણ પાક હતો, તાલુકા એકમ હતું, તો લગભગ અગિયાર કે બાર તાલુકા છે બનાસકાંઠાના, ચૌદ તાલુકા, ચૌદ તાલુકામાંથી એક બે તાલુકા ગયા હશે કોર્ટમાં, બરાબર છે?
હમ. ચૌદ તારીખ. બરાબર.
એના સિવાયના બાકી તાલુકાઓમાં તો તમે માહિતી આપવા બંધાયેલા છો સાહેબ, તમારે આપવી જોઈએ.
ઓકે, એગ્રી.
એ માહિતી તમે નથી આપી. અને ક્લેમ એટલે પ્રશ્ન ત્રણની હારે તમે સાંકળી દીધું છે.
હમ.
પ્રશ્ન છ ની અંદર અમે જે કોર્ટમાં ગયા છીએ, કેટલા કોર્ટ કેસ ચાલે છે એની સંપૂર્ણ વિગત પૂછી હતી, કેસ નંબર અને કેસની વિગત પૂછી હતી.
હમ. ઓકે. હમ.
તમે કેસ નંબર આપી દીધા, કેસની વિગત અને સ્થિતિ નથી આપી સાહેબ, કે હાલ એ કેસની સ્થિતિ શું છે કોર્ટમાં, બરાબર?
હમ. ઓકે.
સાહેબ, આ રાજ્ય સર રાજ્યના કૃષિ મંત્રીશ્રીએ વિધાનસભામાં એસેમ્બલીમાં આપેલો જવાબ છે.
એસેમ્બલીમાં આપેલો જવાબ છે.
હમ હમ હમ. જોઈ શકું.
હા હા, જોઈ શકો ને સાહેબ, તમારા માટે જ લઈ આવ્યો છું. બે કોપી કરીને લઈ આવ્યો, એક જોતી તો રાખતો જઈશ.
આજે તમારું માર્ગદર્શન પામવાની અને આપવાની બંને ભાવના.
બિલકુલ સર, બિલકુલ.
સાહેબ, કોઈ પણ યોજના બને, જ્યારે કેન્દ્ર સરકાર કોઈ યોજના બનાવે તો એ યોજનામાં રાજ્ય સરકાર છે એ યોજનાની ગાઈડલાઇનથી ઉપરવટ જઈને કોઈ નિયમ ના કરે, બરાબર છે?
હમ. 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 ના કરી શકે. હમ.
સાહેબ, આ કલમ ત્રણ પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇનની ત્રેવીસ પોઈન્ટ બે કલમ, બરાબર છે?
હમ. ત્રેવીસ પોઈન્ટ બે.
અને એની હાઇલાઇટ કરેલો, અમે નથી કર્યું, આ યોજના જેણે બનાવી છે, ગાઈડલાઇન જેણે બનાવી છે એણે હાઇલાઇટ કર્યું સાહેબ.
હમ. Threshold, હા, threshold is the part of public uh, information before the payment of claim for that season.
હા, એટલે આ સિઝનમાં જ્યાં સુધી ક્લેમ સેટલમેન્ટ ન થાય ત્યાં સુધી પબ્લિક ઇન્ફોર્મેશન નથી, જ્યાં સુધી હું એનું ગુજરાતી સમજુ છું ત્યાં સુધી.
હમ. હમ. બરાબર.
આ આપણી સરકારે આ ત્રણ વર્ષનો નિયમ બનાવ્યો સાહેબ.
હમ.
એ આ ગાઈડલાઈનથી ઉપરવટ જઈને છે કે નથી?
કેન્દ્ર સરકારની.
સરકાર તરફી હું કંઈ ના કહી શકું, બરાબર છે આપની વાત બિલકુલ.
ના, એટલે તમે ના કહી શકો, પણ આ આ આ આ તો બહુ પરફેક્ટ છે ને સાહેબ. આમાં આમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ક્યાં સુધી ન આપી શકાય માહિતી, કારણ કે જ્યાં સુધી ચાલુ સિઝનના ક્લેમ સેટલમેન્ટ ન થાય ત્યાં સુધી.
હા, બરાબર. હમ હમ ત્યાં સુધી
હવે આ સરકારે પત્ર તૈયાર કર્યો અને સરકારે એવું કહ્યું કે આ ત્રણ વર્ષ અથવા તો ક્લેમ સેટલમેન્ટ બેમાંથી જે મોડું હોય ત્યાં સુધી આંકડા ના આપી શકાય.
હમ હમ બરાબર. ના.
એટલે અમે ત્રણ વર્ષ સુધી રાહ જોઈ.
હમ બરાબર.
બે હજાર વીસમાં યોજના બંધ થઈ. હવે સોળ સત્તર, સત્તર અઢાર, અઢાર ઓગણીસ, ઓગણીસ વીસ, ચારેય વર્ષના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, ક્લેમ સેટલમેન્ટ પૂરા થઈ ગયા.
હમ હમ
તમે અમને આરટીઆઈમાં જવાબ નથી આપવાના એ અમને ખબર છે, એટલે ધારાસભ્યશ્રીના માધ્યમથી સંકલન સમિતિમાં આ સવાલ કર્યો છે.
હમ
એમાં જેવી રીતે વિધાનસભાની અંદર માન્ય કૃષિ મંત્રી શ્રી પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇનથી ઉપરવટ જઈ અને નિયમ કરે છે કે ત્રણ વર્ષ સુધી ન આપી શકાય માહિતી, બરાબર છે.
હમ હમ
એવી જ રીતે તમે માનનીય ધારાસભ્યશ્રીને સંકલન સમિતિમાં ઉડાવ, અપૂરતી અને અધૂરી માહિતી આપી છે સાહેબ.
એટલે મને સ્ટેટ ડિપાર્ટમેન્ટ મતલબ જે આ લેટરના આધારે મેં એ રીતે લખ્યું છે કે ભાઈ આ રીતનું મેટર છે એટલે હું ન નથી આપી શકતો.
સાહેબ એગ્રી, આના આધારે એગ્રી, પણ દરેક એકમમાં લાગુ નથી પડતી, દરેક વર્ષમાં સાહેબ, દરેક વર્ષમાં લાગુ નથી પડતી, દરેક પાકમાં લાગુ નથી પડતી.
એટલે મારા ઇમિડિયેટમાં હા. હમ I agree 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 એના માટે
આ લાગુ ક્યાં પડે છે? જ્યાં કોર્ટ મેટર થઈ છે ત્યાં.
બિલકુલ એમાં એગ્રી.
એના સિવાયમાં તો તમે સાહેબ આ બધાયમાં માહિતી આપવા બંધાયેલા હતા, પણ તેમ છતાંય ગોળ ગોળ જવાબ આપ્યો છે.
હા, એમાં એગ્રી.
જેમ પેલી આરટીઆઈમાં માહિતી ના મળે ને આપણે અપીલમાં જઈએ અને અપીલમાં એડવોકેટને લઈ જવાની છૂટ છે, એમ આજે મારા એડવોકેટ તરીકે આવ્યા છે.
ના, હું એગ્રી એગ્રી, બરાબર બરાબર. ના સાહેબ, ચોક્કસ વાંધો નહીં,
એવું સમજી
એટલે સાહેબ આ અમને માહિતી બહુ વહેલી જરૂર છે, શક્ય એટલી, કારણ કે તમારી પાસે આ બધી માહિતી તો ઉપલબ્ધ છે જ, એટલે શક્ય એટલી
ના, હું
અપાવી દો.
વહેલી માહિતી મળે એ જરૂરી છે.
ચોક્કસ.
રતનસિંહ.
પછી સાહેબ, એક જે તમે કોર્ટ મેટરની વાત કરી, ગવર્મેન્ટની બે હજાર વીસની રિવાઇઝ ગાઈડલાઇન્સ છે, ગાઈડલાઇન્સની અંદર એક પણ ક્લોઝ એવો નથી કે ક્યાંય ક્લેમ સેટલમેન્ટ તરત જ જાહેર કરવાના આવે આંકડા, પરંતુ એક પણ જગ્યાએ ક્લોઝ એવો નથી કે જ્યાંય કોર્ટ મેટર હોય અને આંકડા જાહેર ન કરવા.
હમ હમ
જ્યાં સુધી તમે ક્લેમ સેટલમેન્ટ ન થાય ત્યાં સુધી સ્વાભાવિક છે કે ન કરવા. ક્લેમ સેટલમેન્ટ થઈ ગયા પછી તમે આંકડા જાહેર ન કરો કે મારે તમારે અહીંયા હું આ કોઈ પણ તાલુકાનો હું વતની છું તો મારે કોર્ટની અંદર કેસ કરવો તો તમે આંકડા જ જાહેર નથી કરતા તો એમાં ક્લોઝ તો છે જ નહીં.
હમ હમ
તો આ એક હજી ક્લોઝ નથી, કોઈ એવો પરિપત્ર આખા gujarat સરકારમાં નથી કે આ આંકડા જાહેર કોર્ટ મેટર હોય અહીંયા ન કરવા, એવો ક્લોઝ ક્યાં છે બતાવો અને એનો પરિપત્ર એક આપજો ખાસ.
હમ હમ
ના અલા વાંધો
એટલે એવો પરિપત્ર તો
નથી,
સાહેબ, કઈ વાંધો નહીં,
નથી મારે.
છે જ નહીં.
તમે બંધા તમે તમારી ઉપલી કચેરીને બંધાયેલા છો, પણ ક્યાં સુધી? એમણે જે તમને આદેશ કર્યો છે ત્યાં સુધી, જે એકમમાં, જે પાકમાં, જે વર્ષમાં કોર્ટમાં છે એ તમે ન આપી શકો, એના સિવાય તો આપવા બંધાયેલા છો ને,
હમ ડિસ્પ્યુટેડ મેટર હોય એ હું ના આપી શકું, રાઈટ. ચોક્કસ, હું એગ્રી એમાં.
એ માહિતી તો તમે આપી શકો ને સાહેબ.
ચોક્કસ.
નહીં આપો તો અમારે ગાંધીનગર ધરણામાં બેસવું પડશે.
નહીં નહીં, આપી દઈશું, એમાં એવું કંઈ નથી.
તમે ગાંધીનગર બેસો, એ બેસે, મને અનુકૂળ એ રહેશે.
ઓકે, ચોક્કસ સાહેબ, ચોક્કસ, શ્યોર શ્યોર.
તો થોડું જરા એક તમે બધા એનો નિર્દેશ આપો અને પ્રોપર એનું એકદમ એક પણ માહિતી તમે જ્યારે એની પૂર્તતા કરો ત્યારે તમે પર્સનલી જ્યારે એનું મોનિટર કરજો કે જે સવાલ શું હતો, એનું સવાલની અંદર કોઈ પેટા સવાલ હોય એને પૂર્તતા કરી શકે કે તપાસ આપે.
ના ના, ચોક્કસ. ના ના, શ્યોર શ્યોર, ચોક્કસ.
આ જે ઓરલી ચર્ચા કરી બધું જ રિટર્નમાં આપને આપીએ છીએ.
ઓકે,
એટલે આ મારા સવાલની પૂર્તતા કરવામાં પણ તમે હેલ્પ કરશે.
બિલકુલ બિલકુલ.
હા, તમે પાછું કદાચ ભૂલી જાઓ કે ઓરલી આટલું કહ્યું હતું.
નહીં નહીં નહીં, ચોક્કસ.
અને સાહેબ, આમાં બહુ મોટું કૌભાંડ છે. આપ મને ખબર છે, તમને એ જ સ્વીકારો, કારણ કે આપ પણ બંધાયેલા છો, મને ખબર છે. અને આપણા આપના જેવા કેટલાય અધિકારીઓ બંધાયેલા છે જે ખરેખર દિલથી ખેડૂતોને ઈચ્છે છે. અને પટેલ એટલે ખેડૂતના દીકરા છો છો તમે, મને ખબર છે.
બિલકુલ. હમ.
એટલે તમે આમાં બહુ સારી રીતે સમજો સાહેબ, પરિસ્થિતિ ખેડૂતોની શું કઈ છે.
નહીં, આમાં શું છે ભાઈ કે ખેડૂતોની પરિસ્થિતિ હું એગ્રી સમજુ છું કે આવી વસ્તુ ખેડૂતોએ પ્રીમિયમ ભર્યું છે અને એને એની સામે એટલું વળતર નથી મળ્યું, પણ અમુક ગાઈડલાઈનના એવા ક્લોઝ છે કે હું એને ઉપરવટ ન થઈ શકું એમ.
અને ના ના, હવે તો ગાઈડલાઈનના અમે સાહેબ ત્રણ વર્ષ રાહ શું કામ જોઈ?
હમ
સરકારે બનાવેલો આ કાગળ ગાઈડલાઈનથી ઉપરવટ જઈને સરકાર છે તો કરે, તો એમાં આપણને વાંધો ન હોય. સરકારે કર્યો છે, ત્રણ વર્ષ રાહ જોઈ સાહેબ. બે હજાર અઢારની અંદર આબુમાંથી જે પાણી આવ્યું, જે સુરેન્દ્રનગર ને બનાસકાંઠામાં પૂર આવ્યું સાહેબ, ગામના ગામ તણાઈ ગયા, તો અહીંયા પાક કેવી રીતે રહ્યો હોય?
હમ
અને તો એ ઝીરો ટકા પાક વીમો.
સુરેન્દ્રનગરમાં.
અરે સાહેબ, બનાસકાંઠામાં, બનાસકાંઠા
ધાનેરા આખું સાફ થઈ ગયું.
ધાનેરામાં, હા.
બહુ મોટું નુકસાન હતું,
બનાસકાંઠા સાહેબ,
હા, બરાબર.
બહુ મોટું નુકસાન હતું, જેન્યુઇનલી ઘણું નુકસાન હતું,
અતિવૃષ્ટિ એટલે કલ્પના બહારની અતિવૃષ્ટિ, ગામના ગામ સાફ થઈ ગયા હતા,
માસિક.
ધાનેરામાં છ ગામ તો આખા ને આખા જમીનો જતી રહી.
બરાબર છે. અને ત્યાં જ્યાં ગામ સાફ થઈ ગયા ત્યાં ખેતરમાં પાક કેવી રીતે સો ટકા સંપૂર્ણ સફળ થયો હશે?
હમ
ત્યાં ઝીરો ટકા પાક વીમો આપ્યો છે સાહેબ. ઝીરો ટકા પાક વીમો એટલે સો ટકા સફળ પાક,
હમ રાઈટ. એમાં એમાં કદાચ એવું હોઈ શકે કે જે ક્રોપ, કદાચ તમને તો ખ્યાલ જ હશે કે ક્રોપ જે મેન્શન કરેલો એ ક્રોપ કદાચ અંદર ન હોઈ શકે, એવું જેના માટે ધિરાણ લીધું હોય એ એ બેઝ ઉપર.
બરાબર છે સાહેબ? આખા બનાસકાંઠામાં ના હોય, આખા સુરેન્દ્રનગરમાં ના હોય સાહેબ.
ના, આ તો હું આ તો હું જનરલ વાત કરું છું એવું.
એકાદા ગામમાં એકાદા
સાહેબ
મોટા ભાગનો વિસ્તાર હતો ને
ખેડૂતનો
એટલે કદાચ વીમા કંપની એ ક્રોપ મિસમેચના રીઝનના લીધે કદાચ એવું બની શકે, એનું એનું પણ એક
એટલે.
સાહેબ પણ આખા બનાસકાંઠામાં ન હોય એવું તો ન બને.
કારણ એવું હોઈ શકે. ના, એવું ના, એવું નથી કહેતો.
આખા સુરેન્દ્ર, કારણ કે ત્યારે સુરેન્દ્રનગર બનાસકાંઠા બંને આ અતિવૃષ્ટિના ઇફેક્ટેડ જિલ્લા હતા, બરાબર છે.
બિલકુલ.
અને એમાં એસબીઆઈ જેવી જે સંસ્થા છે પાક વીમા કંપની, એમાં હાઈકોર્ટમાં ગયા પછી, હાઈકોર્ટના હુકમ પછી સરકારે એને બ્લેકલિસ્ટેડ નથી કરી, એને એની પાસેથી કામ લઈ લીધું છે, gujarat પૂરતું, બીજા રાજ્યોમાં પાછું આપી દીધું છે.
હમ હમ હમ
જોયા જેવું એ છે, બરાબર. ખરેખર એ બ્લેકલિસ્ટેડ કંપની થવી જોઈએ, બરાબર. પણ જોયા જેવું એ છે કે આખે આખા ગામના ગામ તણાઈ જાય, પંદર પંદર દિવસ સુધી ગામોમાં પ્રવેશ ન થાય અને ત્યાં જીરો ટકા પાક વીમો આપ્યો સુરેન્દ્રનગર બનાસકાંઠામાં. આ મોટું એક્ઝામ્પલ છે.
હમ
આવા દરેક વર્ષે એક્ઝામ્પલ છે. અને જોગાનુજોગ થયું છે એવું કે સોળ સત્તર, સત્તર અઢાર, અઢાર ઓગણીસ ને ઓગણીસ વીસ, ચારે ચાર વર્ષની અંદર કાં તો અતિવૃષ્ટિ થઈ છે, કાં તો કમોસમી વરસાદ થયો છે અથવા તો દુષ્કાળ થયો છે.
હમ
એટલે ખેડૂતો ચારે ચાર વર્ષ ભોગ બન્યા છે અને સામે પાક વીમો છે એ નાઈ નાખવામાં આવ્યો છે. અને એટલા માટે ત્રણ વર્ષ પછી આ મુદ્દાને અમે પકડીને બેઠા છીએ કે આમાં ઓછામાં ઓછું મારી દ્રષ્ટિએ ત્રીસથી પાંત્રીસ હજાર કરોડનું કૌભાંડ છે. બનાસકાંઠામાં પાંચ સાત દસ હજાર કરોડનો ભાગે પડતું આવતું હશે.
એ તમે જોઈ લેજો, તમારા ભાગે કેટલું આવે.
તમે આંકડા આપજો, તમે આંકડા જે માહિતી માંગી છે એ આપો.
હમ
કૌભાંડ અમે કહેશું કેટલું થયું છે હિસાબ કરીને.
એમાં સાહેબ, રેલ નદીના કિનારે આવતા ચૌદ ગામો તો આખા ગામ ડૂબમાં જતા રહ્યા હતા.
ધાનેરામાં
હા, બાપલા, વાછોલ, કુંડી, રવિ, આલવાડું, એ તો આખા ગામના બધા ખેડૂતોની જમીનમાં પાણી હતું.
બહુ ખરાબ. સત્તરમાં મને ખ્યાલ છે કે હું એ વખતે ત્યાં મારું પોસ્ટિંગ વિજાપુર પેટા એટલે ત્યાંથી અમે ટીમ મોકલી હતી
હમ
હમ સોળ
સત્તરમાં જે પૂર આવ્યું હતું એ વખતે, એટલે મને ખ્યાલ છે એ વખતે
હા.
હા, એટલે એ પરિસ્થિતિમાંય પાક વીમો નથી થયો સાહેબ.
હતું પ્રોબ્લેમ. હા,
એટલે આપ સાહેબને આ નમ્ર વિનંતી અને સાથે સાથે આપનું ધ્યાન દોરવા માટે કે આટલી અધૂરી ને અપૂરતી માહિતી છે એની પૂરતા કરાવો, એના માટે આપ સમક્ષ આવવું પડ્યું સાહેબ.
ચોક્કસ. નહીં નહીં, શ્યોર શ્યોર, બિલકુલ, ચોક્કસ.
તો વહેલી તકે માહિતી મળે એવી અપેક્ષા રાખીએ.
ના ના, કઈ વાંધો, ચોક્કસ હું.
ઓકે.